કલાકના અલ્ટીમેટમ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે. અસામાજિક તત્વો સામે સુરત પોલીસે લાલ આંખ કરી છે. સુરત પોલીસે પણ અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કર્યું. બારસો થી તેરસો ક્રિમિનલોનું લિસ્ટ તૈયાર કરાયું છે. હાર્ડકોર ક્રિમિનલનો સમાવેશ જેમાં થાય છે, ત્રણસો થી ચારસો હાર્ડકોર ક્રિમિનલનો સમાવેશ થાય છે અને આમાંથી વીસ થી પચીસ જેટલા ગુજસીટોકના આરોપી તેમજ અસામાજિક તત્વોને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે.
ડીજી સાહેબ દરમિયાન સો કલાકની અંદર gujarat પોલીસને એક ટાર્ગેટ આપવામાં આવ્યો હતો કે અસામાજિક તત્વો કે જે body offence, property offence, organise ક્રાઇમમાં અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલા આવા માણસોને આઈડેન્ટિફાઈ કરી એમના વિરુદ્ધ એક્શન લેવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં બારસોથી તેરસો માણસો જેટલા અસામાજિક તત્વો, જેમાં ત્રણસોથી ચારસો હાર્ડકોર ક્રિમિનલ અને બીજા બોડી ઓફેન્સના અને પ્રોપર્ટી ઓફેન્સના અન્ય આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. એમાંથી આજ વીસ બાવીસ આરોપીઓને અહીંયા લાવવામાં આવ્યા છે. એમની પૂછપરછ ચાલુ છે અને એમના વિરુદ્ધ એક્શન લેવાની કાર્યવાહી કરવામાં આવી છે.
તો ચોવીસ અને